નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચક્રવાત મોન્થા મંગળવારે સાંજે 7:30 વાગ્યે આંધ્રપ્રદેશના માછલીપટ્ટના કિનારા પર ત્રાટકવાની શરૂઆત કરી. લેન્ડફોલ સવારના 1 વાગ્યા સુધી ચાલુ રહ્યું છે. આ સમયગાળા દરમિયાન તેની ગતિ લગભગ તેમની 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી હતી. આ 5:30 સમય કલાકના ગાળા દરમિયાન માછલીપટ્ટના ઘણા ગાળાઓ જગ્યાએ વૃક્ષો પડી ગયા અને દરિયાકાંઠે મકાનો ઘસાયા. ઘણા વિસ્તારોમાં વીજળીના તાર અને થાંભલાઓ નીચે પડ્યા, જેના કારણે શહેરનો વીજ કરંટ, વીજ પુરવઠો ખોવાઈ ગયો. વિડીયો ગમે શેર.